શ્રી ગણેશાય નમઃ. અધ્યાય ચૌદમો. પાંચ મહાયજ્ઞો તથા વાર પૂજાનો મહિમા. ઋષિઉવાચ અગ્નિયજ્ઞં દેવયજ્ઞં બ્રહ્મયજ્ઞ તથૈવ ચ ગુરુપૂજા બ્રહ્મતૃપ્તમ કૃષ્ણે બ્રૂહિ મે પ્રભુ. ઋષિઓએ કહ્યું, હે સૂત, અગ્નિયજ્ઞ, દેવયજ્ઞ, બ્રહ્મયજ્ઞ, ગુરુપૂજા તેમજ બ્રહ્મતૃપ્ત વિશે તમે અમને ક્રમથી કહો. સૂત બોલ્યા, અગ્નિમાં જે દ્રવ્યની આહુતિ અપાય છે તે અગ્નિયજ્ઞ કહેવાય છે. બ્રહ્મચર્યાશ્રમમાં રહેનારા બ્રહ્મચારીઓએ સમિધો લાવી તે વડે હોમ કરવો તે અગ્નિયજ્ઞ કહેવાય છે. બ્રહ્મચર્યાશ્રમમાં તે પહેલાં રહેનારો જ્યાં સુધી લગ્ન ન થાય ત્યાં સુધી સમિધો લાવી અને તેનો હોમ કરવો. બ્રહ્મચર્યાશ્રમમાં રહેનારાઓ માટે બ્રહ્મચર્ય પાલન તથા વિશેષ યજ્ઞાદિ કર્મ એ જ અગ્નિયજ્ઞ છે. આ કર્મો ગૃહસ્થાશ્રમ સુધી કરવા પડે છે. જેમણે પોતાના આત્મામાં જ અગ્નિનો આરોપ કરેલો છે તેવા વાનપ્રસ્થીઓએ તેમજ સંન્યાસીઓએ યોગ્ય સમયે હિતકારી, પવિત્ર અને પરિમિત અન્ન આરોગવું અને અગ્નિયજ્ઞ કહે છે. ગૃહસ્થાશ્રમીઓએ ગૃહસ્થ અગ્નિનું સ્થાપન કરી ધાતુ કે માટીના કુંડમાં અગ્નિને રાખી કાયમ પ્રજ્વલિત રાખવો જોઈએ અને વાનપ્રસ્થીઓએ કોઈ વખત રાજા કે દેવના ભયને લીધે પોતાના આત્મામાં અગ્નિનો આરોપ કરવો જોઈએ એમ દર્શાવ્યું છે. પ્રાતકાળે સૂર્ય નિમિત્તે આપેલી આહુતિ ધન પ્રાપ્ત કરાવે છે. ઇન્દ્ર વગેરે દેવોને સંબોધી જે અગ્નિ અપાય છે તે દેવયજ્ઞ કહેવાય છે. સ્થાલીપાક ઇત્યાદિ યજ્ઞો કરવામાં આવે તે દેવયજ્ઞ કહેવાય છે. વેદોના અભ્યાસ કરવામાં આવે તે બ્રહ્મયજ્ઞ કહેવાય છે. દેવોને તૃપ્તિ અર્થે આ બ્રહ્મયજ્ઞ નિત્યકર્મ કર્યા બાદ સાયંકાળના સમય દરમિયાન કરવામાં આવે છે, પરંતુ રાત્રિ સમયે તેનું વિધાન નથી. બ્રાહ્મણોએ તો સદાય આ બ્રહ્મયજ્ઞ કરવો જોઈએ. હવે અગ્નિ વિના દેવયજ્ઞ કેવી રીતે થઈ શકે તે તમે શ્રદ્ધાપૂર્વક સાંભળો. સૃષ્ટિના આરંભ સમયે કરુણાના સાગર ભગવાન મહાદેવે સર્વલોકનો ઉપકાર અર્થ ભલા માટે સાત વારની કલ્પના કરી છે. સંસારરૂપી રોગને દૂર કરનાર સંસારના વૈદ સર્વજ્ઞ પ્રભુ શિવજીને પ્રથમ સર્વ ઔષધોનું ઔષધ રૂપે અને આરોગ્યના દાતા પોતાના વારની કલ્પના કરી. તે પછી સંપત્તિ વૃદ્ધિ કરનાર પોતાની માયાશક્તિનો બીજા વાર કલ્પ્યો અને તે પછી જન્મસ્થિતિ મુશ્કેલી વિના નિવારનાર કુમાર કાર્તિકેયનો ત્રીજો વાર કર્યો. આદિત્યની પહેલાં કલ્પના કરી. ત્યાર પછી મહાદેવે આળસ અને પાપને દૂર કરવા માટે લોકોના હિતની ઈચ્છાથી લોકોનું રક્ષણ કરનાર વિષ્ણુનો ચોથો વાર કલ્પ્યો. આ વાર રક્ષા અને પુષ્ટિ માટે બનાવ્યો છે. તે પછી આયુષ્ય, પુષ્ટિ અને રક્ષણ અર્થે પરમેષ્ઠી બ્રહ્માનો પાંચમો વાર ગણ્યો. પછી જગતના આયુષની સિદ્ધિ માટે સર્વજ્ઞ પ્રભુ મહાદેવે ઇન્દ્રનો છઠ્ઠો વાર બનાવ્યો અને યમનો સાતમો વાર લોકોને ભોગ આપનાર અને મૃત્યુને દૂર કરનાર બનાવ્યો છે. આમ પોતાના જ સ્વરૂપવાળા તથા સર્વજીવો માટે સુખ દુઃખ સૂચવનાર આદિત્ય, રવિ વગેરે વારોની પ્રથમ કલ્પના કરી. પછી જ્યોતિર્મંડળમાં રહેલા તે વારોના સ્વામીઓને કલ્પ્યા.
પોતપોતાના વારમાં કરેલી તે દેવની પૂજા કરવામાં આવે તો તે વારના ક્રમથી જોતા રવિ સૂર્ય આરોગ્યને, સોમ ચંદ્ર સંપત્તિને, મંગળ રોગની શાંતિ અર્થા, બુધ પુષ્ટિ માટે, ગુરુ આયુષ્ય અર્થ શુદ્ધ ભોગ માટે અને શનિ મૃત્યુ નિવારનારો, આ પ્રકારે સાત વારોના ફળ વિદ્વાનોએ જણાવ્યા છે. દરેક વાર પોતાના સ્વામીને પ્રસન્નતા આપનારો ગણાય છે. બીજા દેવોનું પૂજન કરવામાં આવે તેને ફળદાતા તો મહાદેવ જ છે. પાંચ પ્રકારની પૂજન વિધિ દેવો માટે માન્ય કરેલી છે, એટલે ભાવિકે દેવપૂજન વખતે તે દેવોના મંત્રનો જપ કરવો, સાથે હોમ અને તપ કરવાનું કહેલું છે. તે પછી દેવોને છબીમાં, પ્રતિમામાં, અગ્નિમાં કે બ્રાહ્મણના દેહમાં માની આરાધ્ય દેવોની ભાવના કરીને ષોડશોપચારથી તેમની પૂજા કે આરાધના કરવી. આમ ક્રમથી પૂજાના પાંચ પ્રકારો માન્ય છે. આ પ્રકારે ઉત્તરોત્તર શ્રેષ્ઠ હોવાથી છેલ્લું બ્રાહ્મણના દેહમાં જ પૂજન થાય એ પણ ઉત્તમ ગણાય છે. આ પ્રકારે જુદા જુદા વારે દેવોનું પૂજન કરનાર ભાવિકોને આરોગ્ય વગેરે ફળ મળે છે. શ્રદ્ધા ભક્તિપૂર્વક ધર્મ કરનાર મનુષ્ય સ્વર્ગમાં અનેક પ્રકારના ભોગ ભોગવી પુનઃ આ પૃથ્વી પર જન્મ લે છે. ધનવાને નિરંતર ભોગી સિદ્ધ માટે ઠેર ઠેર વૃક્ષો વાવી વટે માર્ગો માટે છાયા કરવી, યોગ્ય સ્થળે જળાશય બંધાવવા અને દેવોની પ્રતિષ્ઠા આદિ કર્મ ધર્મનો સંગ્રહ કરવો, જેથી યોગ્ય કાળે પુણ્યની પરિક્રમા થવાથી અંતઃકરણ શુદ્ધ થવાથી જ્ઞાનની સિદ્ધિ થાય છે. હે બ્રાહ્મણો, જે ભાવિક માણસો આ ઉત્તમ અધ્યાયને સાંભળે, વાંચે કે સંભળાવે એને દેવયજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં પેલી વિધેશ્વર સંહિતામાં પાંચ મહાયજ્ઞો તથા વાર પૂજાનો મહિમા નામનો ચૌદમો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.